નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 9/9/2024, વાર સોમવાર. આજના Rajkot, Gondal, Amreli અને જુનાગઢના એકદમ તાજે તાજા અને 100% સાચા બજાર ભાવ આવી ગયા છે, તો એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો અત્યારે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે તમારે જે માહિતીની જરૂર છે તમને માત્ર ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલ ઉપરથી જ જોવા મળશે અને એ પણ 100% સાચી માહિતી. તો ચાલો આગળ વધીએ. હવે શરૂઆત કરીએ Rajkot થી. Rajkot માં આજે ઘઉંનો નીચો ભાવ 540 રૂપિયાથી ઊંચો ભાવ છે તે 585 રૂપિયા હતો. તુવેર 1640થી 2200, રાયડો આજે 850થી 1074, ચોળી 3112થી 3112. મેથીની વાત કરીએ તો 960થી 1378, એરંડો 1125થી 1189, કાળા તલ 3150થી 3571, સોયાબીન 870થી 916 રૂપિયા, પીળા ચણા આજે 1250 રૂપિયાથી 1465, સફેદ ચણાની વાત કરીએ તો 1800થી 2900. આગળ વાત કરવામાં આવે જો ડુંગળીની તો 260થી 840, લસણ આજે 3501થી 5151, અડદ 1630થી 1888, ધાણા 1190થી 1411 રૂપિયા, ધાણી આજે 1220થી 1600, તલ 2000થી 2616 રૂપિયા, ઝીણી મગફળી 1050થી 1161, જાડી મગફળી 1070થી 1231. Rajkot માં આજે મિત્રો કપાસની જો વાત કરીએ તો હાઈએસ્ટમાં ભાવ છે તે આજે 1550 રૂપિયાથી લઈ અને 1722 રૂપિયા ભાવ છે એ હાઈએસ્ટમાં જોવા મળેલો હતો. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કપાસનો એકદમ સારામાં સારો ભાવ છે તે આજે જોવા મળેલો હતો. 1722 રૂપિયા સુધી રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે છે એ હરાજી ગઈ હતી. આગળ જો જીરાની વાત કરીએ Rajkot માં તો 4250થી 4786 રૂપિયા. વાત કરવામાં આવે જુનાગઢની જો તો ઘઉં આજે 450થી 589, ચણા 1100થી 1489, તુવેર 1800થી 2208, એરંડો 1010થી 1151, કાળા તલ 3010થી 3120, સોયાબીન 750થી 863, ધાણા 1130થી 1351, તલ 2100થી 2600, જાડી મગફળી 860થી 1154 રૂપિયા. જીરાની જો વાત કરીએ જુનાગઢની અંદર તો 3040 રૂપિયાથી 4550 રૂપિયા. વાત કરીએ Amreli ની, ઘઉં આજે 541થી 578, સોયાબીન 856થી 869, એરંડો આજે 1125થી 1161, ચણા 1201થી 1469, ધાણી આજે 1010થી 1450, તલ 1800થી 2700, ઝીણી મગફળી 700થી 1144, જાડી મગફળી 684થી 1152 રૂપિયા, કપાસ 940થી 1648. જીરાની જો વાત કરીએ Amreli ની અંદર આજે તો 4200 રૂપિયાથી 4300 રૂપિયા. વાત કરીએ Gondal ની, ઘઉં આજે 502થી 610, ડુંગળી 251થી 761, તુવેર 1991થી 2211, મગ 1371થી 1641, એરંડો 931થી 1181, અડદ 1431થી 1591, ચણા 1351થી 1471, વાલ 531થી 2101, મેથી 800થી 1201, લસણ 1751થી 5461. વાત કરવામાં આવે આગળ જો આજે સફેદ ચણાની તો 1426થી 2851, રાયડો 941થી 1061, ચોળી 1520થી 1851, નવી મગફળી 600થી 1200, ઝીણી મગફળી 801થી 1146, જાડી મગફળી 751થી 1171. કપાસની વાત કરીએ તો 1201થી 1651, ધાણા 800થી 1521, ધાણી 1000થી 1501. એ જ રીતે Gondal ની અંદર આજે જીરું 3000 રૂપિયાથી 4851 રૂપિયા. તો આ હતા ગુજરાતના સૌથી મોટા ચાર માર્કેટિંગ યાર્ડોના બજાર ભાવ. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને તમારા બધા ખેડૂત મિત્રોમાં વોટ્સએપ ગ્રુપમાં આ વિડીયોને શેર કરજો, જેથી કરી અને એ લોકો પણ રોજે રોજના 100% સાચા બજાર ભાવ જાણી શકે. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.